આજે ઓર્ડર આવ્યો છે આપણે, એટલે 3:30 વાગે દુકાન જવાનું છે. આપણો માઇક પણ કમ્પ્લીટ છે. દ્વારકાધીશ મહાદેવ ખૂબ કૃપા છે, તમારા બધો સપોર્ટ છે, પબ્લિકનો સપોર્ટ છે. ખૂબ આગળ છું ત્યારે તો લોકો અણી કાઢે છે ભાઈ. આજથી 4 વર્ષ પહેલાં મને કાંઈ આવડતું નહોતું, તે લોકો મને સુનતા નહોતા.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જ છો અને મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારનો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા બ્લોગની અંદર. ભાઈ હવે હમણાં સાચું તમને કહું ને મિત્રો, એ તો એવું ટેન્શન ચાલે છે ને જિંદગીમાં કે જિંદગીમાં સારું હું ક્રિએટર શું કામ બન્યો, લોકોની સેવા કરવા બન્યો, શું કામ બન્યો? આજથી 4 વર્ષ પહેલાં મને કાંઈ આવડતું નહોતું, તે લોકો મને સુનતા નહોતા. ભાઈ હમણાં મને કે આ વિડીયો બનાવે, તું આગળ ન હોય, આવા વિડીયો બનાવે, આમાં કાંઈ સીવડમ લેવાનું કાંઈ આઈડેન્ટિટી સારું નથી, આ વિડીયો બનાવાય. અત્યારે દ્વારકાધીશની મહાદેવની કૃપાથી સારો એક્ટર બની ગયો છે, ક્રિએટર બની ગયો છું. તો રોજ લોકો મારી પત્તા ઠોક્યા, ભાઈ જુગલીભાઈ તમે ક્યારે આવો છો મારી દુકાન વિડીયો બનાવવા? એ પણ ફ્રીમાં. એટલે હું સેવા કરવા નવરો બેઠું, હપ્તા મારે હર મહિને હપ્તા આવે છે, ફોનના, ટીવીના, ફ્રીજના, ઘરના, અમને હપ્તા નડે છે. જુગલીભાઈ વિડીયો નથી પૈસા હોય તો મફતમાં થાય? બોલો તમે વિચાર કરો મિત્રો, કે મોટા મોટા ક્રિએટર હોય ત્યાં લોકો સીધા હાલે, ત્યાં સીધીથી 1500 2000 આપી દી, પણ આપણે જો નાના ક્રિએટર રૂપિયો દેવો હોય ને તો જોર આવે, આના પૈસા હોય તો મફતમાં થાય. એટલે તમે કામ કરો, ફ્રીમાં કરો, તમે પૈસા ન લ્યો. એટલે અમારે બધું ફ્રીમાં જ આવે, કે મોબાઈલ ફ્રીમાં આવે, હપ્તા ફ્રીમાં આવે, બધું મહિને મને કંઈ દેવાનું જ નહીં અમારે. અણી કાઢ લે અમુક લોકો. અને અમુક લોકો બીજા સારા હોય તો કે ખબર છે, ભાઈ કાદે છે તારે જે પૈસા થાય ને મને કહી દેજે, મારી દુકાન સારો વિડીયો બનાવી જાય. પછી અમુક લોકો કેવા હોય ખબર છે, આપણે ક્યાં તારા કાંઈ લેવા નથી, ભાઈ તું વિડીયો બહુ સારા બનાવશે, બહુ મસ્ત આવે તારો, thank you. કે ભાઈ આટલા પૈસા થાય, ભાઈ તો વિડીયોમાં તો જામતું નથી, તો ક્વોલિટી સારી નથી ને આવે તો, એટલે પૈસા લઈએ એટલે વિડીયો સારો નથી, પણ પૈસા ન લઈએ મફતમાં કરે તો વિડીયો ખૂબ સારા છે. મતલબી દુનિયા, જ્યારે આપણે સપોર્ટની જરૂર હોય ત્યારે કોઈ સપોર્ટ કરે નહીં, જ્યારે સપોર્ટની જરૂર નથી ત્યારે બધા સપોર્ટ કરે આપણને. અત્યારે બધા સપોર્ટ કરે છે જ્યારે અમે સપોર્ટની જરૂર નથી. ત્યારે દ્વારકાધીશ મહાદેવની ખૂબ કૃપા છે, તમારા બધો સપોર્ટ છે, પબ્લિકનો સપોર્ટ છે, ખૂબ આગળ છું ત્યારે તો લોકો અણી કાઢે છે. ભાઈ ભાઈ કાંઈ વિડીયો મૂકો તો મને કહેજો ને તો હું તો સપોર્ટ કરીશ. કરવો તો ત્યારે કોઈ સામું ન જોયું. જ્યારે મેં પેજ ચાલુ કર્યું ત્યારે કોઈ મારે સામું ન જોયું, કોઈ મને બોલાવ્યો નહીં. આ ભાઈ આ તું ન આપે, આમાં તું ન આવતા વિડીયો છે, આમાં આવા કઈ વિડીયો હોય ત્યાં કહેતા તો અમુક લોકો એવા હારા કાંક શીખ શીખ લોકો હતી, એ લોકો તમે બોલાવે છે, જુગલુભાઈ મેં દુકાન આવજો વિડીયો ઉતારવા.
સમય સમયની વાત છે વાલા, નથી કહેતા સમય સમય બળવાન છે. અત્યારે મારો સમય ચાલી રહ્યો છે, બધા હણી કાઢે છે ભાઈ. હલો, હવે આવું તો સિંગ ચાય રાખશે જાવ દે, આપણે ક્રિએટર છે ત્યાં સુધી, કારણ કે આખી જિંદગી રહેવાનું છે ક્રિએટર આપણે, એમાં ના નથી. હવે અમુક લોકો બનાવ કેવા લોકો જે આપણું રાખતા હોય, જે જેનામાં માણસાઈ હોય, જે સારા સ્વભાવવાળા હોય, સુરભીવાળો, દિલનો દિલદાર, એની જેવા માણસ આખા ગુજરાતમાં ક્યાંય નહીં. એ માણસ એટલે એક નંબર. હજી એનો વીડિયો આપણે ફ્રીમાં ઉતારી દઈએ કે માણસ ઉતારીએ આપણે. અને અમુક લોકો સાલા એની દુકાન 500ની ખરીદી કરીએ ને તો રૂપિયા આપણને ડિસ્કાઉન્ટ ન આપે ને એવા જ કેમ આપણને ફ્રીમાં બોલાવે. સુરભીવાળો આપણે જઈએ ને બિચારો ખાલી મોઢે ન જવા દે. તમે દુકાનથી ખરીદી કરો કે ના કરો એ તમને ખાલી મોઢે ના જવા દે, એનું નામ માણસ. એને આપણે દેખો ને 50 વાર ફ્રીમાં ઉતારીએ તો આપણે દુઃખ ના થાય કે ભાઈ આનો આપણે ફ્રીમાં ઉતારીએ. શું કામ? માણસ એવો છે દિલદાર, એની જેવો માણસ કોઈ નહીં. અમુક લોકો સાલા નથી બોલાય એમાં. હલો, વ્લોગમાં સુધી કન્ટિન્યુ રહેજો. આવું બધું ચાલુ રાખે ભાઈ. તમારી જિંદગીમાં કેવું છે મને અવશ્ય કમેન્ટ કરી નાખજો. જે જે મારા જે ક્રિએટર હશે ને એની જિંદગી તમને ખબર છે કે હું એક ક્રિએટર છું. ચાલે છે ભાઈ. તો હવે ઠાકરની જેવી ઈચ્છા, ઠાકર કરે ઠીક, બાકી નથી કોઈના બાપની ભીખ. ચાલો કન્ટિન્યુ. હજી આજનો દિવસ કેવો જાય છે આપણો. ચાલો. તો મિત્રો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે આપણો શાયરીનું શૂટ કરવાનો. કેટલા વાગ્યા છે અત્યારે છે ને 3:15 થઈ ગયા છે અને આજે ઓર્ડર આવ્યો છે આપણે, એટલે 3:30 વાગે દુકાન જવાનું છે. આપણો માઇક પણ કમ્પ્લીટ છે અને આ પણ કમ્પ્લીટ છે અને આ પણ કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ છે. શાયરીનું બધું કમ્પ્લીટ છે, બતાવી દઉં, નથી જોવું તમારે કાંઈ. એટલે બસ હવે કાંઈ કાંઈ છે ને આ રિલીઝ ક્યારે આવશે નો આઈડિયા, કાલ કા પરમદીમાં આવી જશે. હવે પહેલાં ફટાફટ કરી નાખીએ આપણે શૂટિંગ આપણે શાયરીનું, પછી આપણે કરીએ બ્લોગ સ્ટાર્ટ, એટલે કે આગળ વધીએ આપણે. ચાલો કન્ટિન્યુ. આજે કૃષ્ણ ભગવાનનો શાયરી છે, બાકી કૃષ્ણ સદા સહાય તે. ચાલો જય દ્વારકાધીશ. મિત્રો ફાઇનલી શાયરી શૂટ થઈ ગઈ છે અને અત્યારે ઓર્ડર આવ્યો છે ને એટલે ગાયકા જવું છે. બારનો ફોન આવી ગયો છે. હવે ગાયકા હવે મળી સીધા આપણે રાત્રે દુકાન બંધ કર્યા પછી. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, કૃષ્ણ સદા સહાય તે. ચાલો સોરી, હાલો ભાઈ, હું કે આ દુકાનમાંથી રહ્યા ને એટલે થોડુંક થકી ગયા થોડુંક વધારે, એટલે હવે તો ફટાફટ નાખી બ્લોગ લઈને, કારણ કે હજી બે શાયરી એડિટ કરવાની છે ને આપણે નવું પેજ ચાલુ કર્યું પાછું ત્રીજું પેજ કેટલું કરીશ યાર, મને એ મારું મન એટલે હું કેટલું કરીશ, છતાંય થાય એટલું કરવાનું આપણે. ભાઈ આજનો વિડીયો તમને બધા કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જરૂર દેજો મારા મિત્રો. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. કામ છે એટલે આજે વ્લોગ આપણે પૂરો કર્યો છે. ચાલો ગુડ નાઇટ, બાય બાય. કૃષ્ણ સદા સહાય, જય દ્વારકાધીશ, મહાદેવ હર. ટાટા ટાટા, bye bye.